Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર તળાવ કિનારે આજરોજ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં mayor Pinkiben Soni, deputy mayor, standing કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર, ધારાસભ્ય, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને કાઉન્સિલરોએ ભેગા મળીને સુરસાગર તળાવ કિનારે સાફ સફાઈ કરી હતી. સાથે જ દિવાલો પર સ્વચ્છ વડોદરાનું પેઇન્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહાસ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દરેક વોર્ડ દીઠ 25,000 લોકોને આ અભિયાનમાં જોડવામાં આવ્યા છે, ત્યારે સુરસાગર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એક દિન સ્વચ્છતા કી ઓર, એક દિન એક ઘંટા સ્વચ્છતા માટેના સૂત્ર સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ આગામી દિવસોમાં આ અંગે દરેક સોસાયટીની હરીફાઈ પણ યોજવામાં આવશે.
આખા દેશભરમાં જે સ્વચ્છોત્સવની ઉજવણી ચાલી રહ્યા છે, 2 ઓક્ટોબરથી અમે જઈ રહ્યા છે. આપ જાણી રહ્યા છો કે મહાત્મા ગાંધીજીએ જે સ્વચ્છતાની જે શપથ લીધી હતી દેશને સ્વચ્છ કરવા માટે, એ જ આઈડેન્ટિટીને લઈને અત્યારે માનનીય વડાપ્રધાન શ્રી પણ આજ આપણા દેશ માટે સ્વચ્છ ઉત્સવની કાર્યક્રમ શરૂ કર્યું છે. આજે 25 સપ્ટેમ્બરના રોજ આખા દેશભરમાં એક મોટી કાર્યક્રમ થઈ રહ્યા છે સ્વચ્છતાના ઉપર. જે રીતનું માનનીય વડાપ્રધાન શ્રી લાલ કિલ્લામાંથી અનાઉન્સ કર્યું હતું કે દેશને આપણે સ્વચ્છ રાખવું જોઈએ, એના ભાગરૂપે આજે એક દિન એક ઘંટા સ્વચ્છતા કી ઓર અમે કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે. આજે લગભગ દરેક વોર્ડમાં 20થી 25 હજાર લોકોની અત્યારે સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખી છે. એટલે કુલ મળીને આપણા કોર્પોરેશન તરફથી અમે લગભગ 6થી 7 લાખની આયોજન કરી રહ્યા છે. સવારે 8થી 9 વાગે પણ એક કાર્યક્રમ આજે શુભારંભ કર્યું છે. એટલે વોર્ડ વાઇઝ કાર્યક્રમ છે. એમાં અહીંયા આપ જોઈ શકો છો કે સુરસાગરની બાજુમાં અમે આજે સફાઈ ઝુંબેશની કાર્યક્રમ વડોદરા ખાતે આયોજન કરી રહ્યા છે. આ વડોદરાનું સૌથી મોટી ઝુંબેશ, એક દિવસનું ઝુંબેશ છે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે આપણા સાથે પદાધિકારીઓ, અધિકારીઓ, સ્થાનિક સ્વરાજના સંસ્થાઓના પ્રતિનિધિઓ, વડોદરાના જનતા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી વડોદરાના જનતા જોડી રહ્યા છે. સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટના મશીનરીઝ બધું અમે જોડાવી રહ્યા છે. આજે જે સફાઈ ઝુંબેશ છે, આ સફાઈ ઝુંબેશમાં આપ જાણી શકો છો કે મોટી મોટી સંસ્થાઓ, સ્કૂલ્સ, કોલેજીસ, એક વોર્ડ અને વોર્ડમાં પણ અમે દરેક ગલી, દરેક સ્ટ્રીટ્સ, દરેક સોસાયટીઝને અમે ટાર્ગેટ કરી રહ્યા છે. વોર્ડના સોસાયટીઝના પ્રમુખ સાથે પણ વાતચીત થઈ છે, એમના જોડે પણ અમે કરી રહ્યા છે. આવનારા દિવસોમાં દરેક વોર્ડની વચ્ચે પણ હરીફાઈ કરવાના છે. દર અઠવાડિયે કયા વોર્ડ સ્વચ્છ રાખવાના, દરેક કયા સોસાયટી સ્વચ્છ રહેશે એના ઉપર પણ હરીફાઈ કરવાના છે, જેથી કરીને દરેક મહિનામાં કન્ટિન્યુઅસ એક સોસાયટી એક, બે યા ત્રણ વાર આગળ આવે એમને સન્માન પણ કરવામાં આવશે વોર્ડ લેવલમાં. અને જેથી કરીને આ એક મુવમેન્ટ બની જાય. ફક્ત વડોદરા મહાનગરપાલિકા સફાઈ ઝુંબેશ ના કરે, પણ આખું વડોદરા સિટી આને મુવમેન્ટ તરીકે કરે.
બે જગ્યા આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, એક વિશ્વામિત્રી અને આપણા સિટીની સ્વચ્છતા. આ બંનેમાં અમે એક જન આંદોલન તરીકે એને કન્વર્ટ કરવા ઈચ્છીએ છીએ, જેથી કરીને બધાનું ઓનરશિપ આવે. જ્યારે પોતાની જવાબદારી આવી જાય, આ સિટી પણ સ્વચ્છ થઈ શકે. ફક્ત સ્વચ્છતા રેન્કિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટ નથી, પણ ખરેખર વિઝ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટમાં અમે કામ કરવા માંગીએ છીએ. મીડિયાના મિત્રો પણ આપણા સાથે આજે જોડી રહ્યા છે. આપના મારફતે પણ હું રિક્વેસ્ટ કરીશ, આ મેસેજને એક એક જનતા સુધી લઈ જાય, વડોદરાના નાગરિકો આપણા સાથે જોડે, જેથી કરીને આ સિટીને અમે વધારે સ્વચ્છ રાખી શકીએ. અને આવનારા દિવસોમાં સ્વચ્છતાને સાથ સાથ એક દિન એક વોર્ડની કાર્યક્રમ પણ શરૂ કરવાના છે, જેથી કરીને તમામ તંત્ર એક વોર્ડમાં ઉતરશે, સફાઈ કરશે, પેવર બ્લોકનું રિપેર કરવાનું, ઝાડ કટિંગનું કરવાનું, પછી ગંદકી એ નિકાલ કરવાનું, બધું કામમાં આપણે પબ્લિક સાથે જોડીને કરવા માંગીએ છીએ. આજે અહીંયા આપણે આમંત્રણને માન આપીને મીડિયાના મિત્રો પણ પધાર્યા છે. આપને પણ હું રિક્વેસ્ટ કરીશ, આપણે સાથે જોડો, આ સિટીને સ્વચ્છ બનાવવા માટે અમે પ્રયત્ન કરીએ.
નાગરિકોને શું મેસેજ?
નાગરિકોને અમે જોડવા માટે રિક્વેસ્ટ કરીએ છીએ. વડોદરાની જનતા ખૂબ સક્ષમ છે. અત્યારે નવરાત્રીના સિઝનમાં પણ ખૂબ સ્વચ્છતા એ લોકો જાળવી રાખી રહ્યા છે. એટલે વડોદરાની જનતા હર હંમેશા સિટીને સ્વચ્છ રાખવા માટે કટિબદ્ધ છે અને આપણે સાથે જોડી રહ્યા છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.